નમસ્કાર દર્શક મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે ગઈકાલે જાહેરાત કરી કે તે ભારત પર પચીસ ટકા ટેરિફ સાથે જ પેનલ્ટી લગાવવા જઈ રહ્યા છે. તો આજે હવે તેમની નવી એક પ્રતિક્રિયા સામે આવી છે ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર, જેમાં તેઓ પાકિસ્તાન માટે ઓઇલ રિઝર્વ ડેવલપ કરવાની વાત કરી રહ્યા છે. સાથે જ તેઓ ભારત પર રશિયા સાથે રશિયા પાસેથી હથિયારો ખરીદવા અને રશિયા સાથે જે સહયોગ છે તેને લઈને પણ ખૂબ મોટા આરોપ લગાવી રહ્યા છે. તો એમણે આ પહેલી પોસ્ટ કરી છે અને એમાં એમણે લખ્યું છે કે "We are very busy in the White House today working on trade deals. I have spoken to the leaders of many countries, all of whom want to make the United States extremely happy." Donald Trump કહી રહ્યા છે કે હું ઘણા બધા દેશો સાથે વ્યાપારી કરારો કરારોને લઈને અમારા સંવાદ ચાલુ જ છે, સાથે જ ઘણા બધા દેશો અમેરિકાને ખૂબ ખુશ કરવા માંગે છે. "I will be meeting with the South Korean trade delegation this afternoon." સાંજે અમે સાઉથ કોરિયાનું જે ટ્રેડ ડેલિગેશન આવ્યું છે તેને મળીશું. "South Korea is right now at a twenty five percent tariff, but they have an offer to buy down those tariffs. I will be interested in hearing what that offer is." હાલમાં સાઉથ કોરિયા સાથે વ્યાપારી કરારોને લઈને વાર્તાલાપ ચાલુ છે, સાથે જ સાઉથ કોરિયા પર પચીસ ટકા જેટલા ટેરિફ લાગેલા છે, પરંતુ સાઉથ કોરિયાએ અમેરિકાને એક ઓફર કરી છે. "We have just concluded a deal with the country of Pakistan, whereby Pakistan and the United States will work together on developing their massive oil reserve." Donald ટ્રમ્પે પાકિસ્તાનનો ઉલ્લેખ કરીને લખ્યું છે કે અમે પાકિસ્તાન સાથે એક ડીલ, એટલે કે વ્યાપારી કરાર હમણાં જ કન્ક્લુડ કરી છે અને પાકિસ્તાન સાથે મળીને America massive oil reserve develop કરવા જઈ રહ્યું છે. "We are in the process of choosing the oil company that will lead this partnership. Who knows, maybe they will be they they will be selling oil to India someday." એટલે ડોનાલ્ડ ટ્રમ્પને એવી આશા છે કે અમે પાકિસ્તાન માટે આ પાકિસ્તાનની સાથે ઓઇલ રિઝર્વ ડેવલપ કરીએ અને કોઈક દિવસ હવે એવો આવશે ભવિષ્યમાં કે પાકિસ્તાન તેનું ક્રૂડ ઓઇલ એ ભારતને વેચશે. આમ ડોનાલ્ડ ટ્રમ્પ ખૂબ મોટો દાવો કરી રહ્યા છે. પછી એમણે લખ્યું છે કે "Likewise, other countries are making offers for a tariff reduction. All of this will help reduce our trade deficit in a very major way. A full report will be released at the appropriate time. Thank you for your attention to this matter. Make America great again." એટલે ડોનાલ્ડ ટ્રમ્પ કહી રહ્યા છે કે અમે વિવિધ દેશો સાથે અમેરિકાની જે વ્યાપારી ખાધ છે, જે ટ્રેડ ડેફિસિટ છે, તેને ઘટાડવાના પ્રયાસ કરી રહ્યા છે. આમ ડોનાલ્ડ ટ્રમ્પે અહીંયા પાકિસ્તાનનો ઉલ્લેખ કર્યો છે. અસીમ મુનીર થોડાક સમય પહેલા જ અમેરિકાની મુલાકાતે જઈને આવ્યા છે અને હવે એવું લાગી રહ્યું છે કે એશિયામાં ચાઇના અને પાકિસ્તાનની નજદીકીઓ તો વધી જ ગઈ હતી, પરંતુ હવે સાથે અમેરિકામાં પણ આવી ગયું છે. એટલે કે જેમ ઓગણીસો સિત્તેરના દાયકામાં અમેરિકા, ચાઇના અને પાકિસ્તાનનું એક એક્સિસ બન્યું હતું હેનરી કિસિન્જર અને રિચાર્ડ નિક્સન વખતે, તેવું હાલમાં પણ બનતું દેખાઈ રહ્યું છે. અને જે રીતે ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો છે કે અમે પાકિસ્તાનના ઓઇલ રિઝર્વ ડેવલપ કરીશું, સાથે જ કોઈક દિવસ એવો આવશે કે પાકિસ્તાન એ ભારતને પોતાનું ક્રૂડ ઓઇલ વેચશે.
હવે વાત કરીએ ભારત પર તેમણે બીજો શું આરોપ લગાવ્યો છે, તો ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર રશિયા સાથે સહયોગનો એક આરોપ લગાવ્યો છે અને એમાં લખ્યું છે એમણે કે "I don't care what India does with Russia. They can take their dead economies down together for all I care." Donald Trump કહે છે કે ઇન્ડિયા રશિયા સાથે શું કરે છે એની અમને કોઈ ચિંતા નથી, સાથે જ રશિયા અને ભારત એમની ડેડ ઇકોનોમી, એટલે કે આપણા અર્થતંત્રને મૃત અર્થતંત્ર કહે છે ડોનાલ્ડ ટ્રમ્પ, એ બે અર્થતંત્ર ડાઉન જઈ શકે છે. We have done a very little business with India. Their tariffs are too high, among the highest in the world. અમે ભારત સાથે ખૂબ ઓછો વ્યાપાર કરીએ છીએ અને ભારતનો આ સમગ્ર વિશ્વમાં સૌથી વધારે ટેરિફ લગાડે છે અને માટે જ ડોનાલ્ડ ટ્રમ્પ અવારનવાર ભારતને ટેરિફ કિંગ પણ કહેતા આવ્યા છે. Likewise, Russia and the U S A do almost no business together. જેમ કે રશિયા અને યુએસએ કોઈ વ્યાપાર સાથે, ઓલમોસ્ટ કોઈ વેપાર સાથે નથી કરતા. Let's keep it that way and tell Medvedev, the failed former president of Russia, who thinks he is still president, to watch his words. He is entering very dangerous territory. આમ ડોનાલ્ડ ટ્રમ્પ જે મેડવેડેવ છે, રશિયાના પ્રીમિયર, એમને એક ધમકી આપી રહ્યા છે કે તમે ખૂબ હવે ખતરનાક ટેરેટરીમાં જઈ રહ્યા છો, એટલે કે રશિયા યુક્રેન યુદ્ધ નથી અટકી રહ્યું, તે માટે હવે ભારતને પણ ડોનાલ્ડ ટ્રમ્પે ઝપાટે લીધું છે અને આ કારણે તેમણે પચીસ ટકા ટેરિફ અને પેનલ્ટી લગાવ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પનો અહીં સૌથી મોટો દુખાવો એ છે કે ભારતે રશિયા યુક્રેન યુદ્ધ પછી રશિયામાંથી ખૂબ મોટા પાયે જે ક્રૂડ ઓઇલની આયાત છે એ વધારી છે. સાથે જ આપણને રશિયા અને ભારત વચ્ચે જે કરન્સીમાં જે પેમેન્ટ કરવાનું હોય છે, રશિયન કરન્સી સાથે ભારતીય રૂપિયામાં, તેમાં પણ સરળતા રહે છે. અને ત્રીજું કારણ એ છે કે હવે ચાઇના અને પાકિસ્તાન એકબીજાની ખૂબ નજીક આવ્યા છે, સાથે જ અમેરિકા પણ તેમની સાથે મળીને એશિયામાં ખૂબ મોટું એક્સિસ બનાવવા જઈ રહ્યું છે. તો હવે ડોનાલ્ડ ટ્રમ્પે આ ધમકીઓ આપી છે, ભારત પર પચીસ ટકા ટેરિફ તો લગાડ્યો છે, સાથે જ એમણે પેનલ્ટી લગાવવાની જાહેરાત પણ કરી છે. તો આ બાબતે લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીનું નિવેદન સામે આવ્યું છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
Trump is saying Indian economy is a dead economy.
Yes, he's right. I mean, who, who, everybody knows this, except the Prime Minister and uh, the Finance Minister. Everybody knows that the Indian economy is a dead economy. Uh, I'm glad that uh, President Trump has stated a fact. What, what more do you, why are you asking this question?
लेकिन पच्चीस परसेंट टैरिफ लगाया, प्लस पेनाल्टी भी लगा दी राहुल जी, plus
It is a dead economy. Are you people not aware of this? आपको ये मालूम नहीं है कि इंडियन इकोनॉमी डेड इकोनॉमी है? कोई कंफ्यूजन है आप में? पूरी दुनिया जानती है कि Indian economy is a dead economy और बीजेपी ने इकोनॉमी को खत्म कर दिया है। क्यों खत्म किया है? अदानी जी की मदद करने के लिए खत्म किया है। तो आप लोग हैरान क्यों लग रहे हो?
पच्चीस।
टैरिफ से क्या कहेंगे आप?
देखिए, आप एक चीज देखिए, फॉरेन मिनिस्टर भाषण करते हैं, we have a genius foreign policy, ठीक है। एक तरफ अमेरिका आपको गाली दे रहा है, दूसरी तरफ चाइना आपके पीछे पड़ा हुआ है, तीसरी तरफ जब आप पूरी दुनिया में डेलीगेशन भेजते हैं तो पाकिस्तान को एक भी देश कंडेम नहीं करता है। कैसे चला रहे हैं देश को ये लोग? चलाना ही नहीं आता है, टोटल कंफ्यूजन है।
ट्रम्प का एक बार भी नाम नहीं लिया उन्होंने।
ट्रंप का नहीं लिया, चाइना का नाम नहीं लिया, ये नहीं बोला कि किसी भी देश ने पाकिस्तान को कंडेम नहीं किया। पाकिस्तान के जो मिलिट्री जो चीफ हैं, जिन्होंने मतलब ये पहलगाम का काम करवा है करवाया है, उसके साथ मतलब ट्रंप लंच खा रहा है और ये कह रहे हैं कि बड़ी बड़ी सक्सेस हुई हमारी। मतलब कौन सी सक्सेस हुई है?
सर, हम हमारे एमएसएमईज को, स्मॉल सेक्टर्स को झटका नहीं लगेगा इससे जो टैरिफ हो रहा है, लगा रहा है, और अमेरिका हमें वहां से डिक्टेट कर रहा है कि हम टैरिफ लगाएंगे, पेनल्टी लगाएंगे, इस इसकी हमारे स्मॉल एमएसएमईज पे, हमारी इंडस्ट्री पे।
आप आप सोचिए ना, आप एक बड़ा सवाल समझिए, जो मेन सवाल है। ट्रंप ने तीस तीस बत्तीस बार बोला है कि मैं मैंने सीज फायर किया है, राइट? ट्रंप ने यह भी बोला है कि पांच जहाज हिंदुस्तान के गिरे हैं। ट्रंप अब बोल रहा है कि मैं पच्चीस परसेंट टैरिफ लगाऊंगा। आपने अपने आप से ये सवाल पूछा कि नरेंद्र मोदी जी जवाब क्यों नहीं दे पा रहे हैं? पूछा है क्यों? एक्चुअल रीजन क्या है? क्या लगता है आपको? कंट्रोल किसके हाथ में है? बात समझिए।